મિત્રો, આજે કારતક વદ આઠમ એટલે આપણા કાળ બટુક ભૈરવ દાદાની જયંતિ છે અને તે જયંતિ નિમિત્તે મિત્રો દર સાલ અમારા હીરાપુરા ગામે આપણા કાળ બટુક ભૈરવ દાદાનો અહીંયા હવન થાય છે. અને અત્યારે હાલ મિત્રો કાળ બટુક ભૈરવ દાદાનો હવન અહીંયા ચાલી રહ્યો છે. અને મિત્રો, આજે જ્યારે આ ભૈરવ જયંતિ છે ત્યારે અમારું આખું ગામ અહીંયા મહાપ્રસાદ લેવાનું છે. તેનું અત્યારે હાલ જે રસોડું છે એ રસોડું મિત્રો અહીંયા આપણું જે નીલકંઠ વેલા આવેલું છે ત્યાં બની રહ્યું છે આપણા ઈશ્વરભાના ઘરે. અને મિત્રો, અત્યારે હાલ આપણે જે મહાપ્રસાદ લેવાનો છે એ મહાપ્રસાદના લાડુ જે બનાવવાના છે એ લાડુ બનાવવાનું કામકાજ મિત્રો અત્યારે હાલ અહીંયા ચાલી રહ્યું છે. એની અંદર સેવા આપી રહ્યા છે અમારા જયંતિ કાકા છે, અમારા રમેશભાઈ છે, ખૂબ જ સુંદર સેવા આપી રહ્યા છે. અને મિત્રો, આપણે લગભગ દરેક વિડીયાની અંદર કહીએ છીએ કે મિત્રો, અમારા હીરાપુરા ગામના જેવો લાડુ કોઈ જગ્યાએ ન થાય એવા લાડુ મિત્રો અહીંયા આપણે બનાવીએ છીએ. એમાંય ખાસ કરી અને અમારા જે સ્વર્ગસ્થ અમારા જે ગીધા કાકા હતા એમને ખરેખર મિત્રો અહીંયા યાદ કરવા પડે, કારણ કે અમારા ગીધા કાકા અને અમારા જે વનાભા જે લાડુ બનાવે એનો જે દર કરે એવો લાડુ કોઈ જગ્યાએ નથી થતો. અત્યારે હાલ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આપણા વનાભા અહીંયા ખૂબ જ સુંદર સેવા આપી રહ્યા છે. અને અત્યારે હાલ અહીંયા લાડુમાં આપણે જો નવા કારીગરની વાત કરીએ તો એમાં અમારા જયંતિ કાકા છે, જયંતિભાઈ, ઉકાભાઈ, અમારા જનકભાઈ છે, અમારા વના કાકા છે, એ ખૂબ જ સુંદર લાડુ અહીંયા બનાવે છે. અને અત્યારે હાલ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અમારા યુવાન મિત્રો અને અમારા વડીલો અહીંયા આપણે જે લાડુ વારવાના છે એ લાડુ વારવાનું કામકાજ અહીંયા અમારા મિત્રો કરી રહ્યા છે. બધા જ સહયોગ, સુંદર સહયોગ આપી રહ્યા છે. કાલા કાકા છે, રમણભાઈ છે, અમારા જયેશભાઈ છે, દયારામ કાકા છે, અમારા ધર્મેન્દ્રભાઈ છે, અમારો ભાણો છે, અમારા વાસુ કાકા છે, જીતેન્દ્રભાઈ છે, પછી અમારા સુખદેવભાઈ છે, અમારા નવીનભાઈ છે, અમારા હરગોવિંદ કાકા છે, પછી આ બાજુ અમારા દિલીપભાઈ છે, અમારા ભાઈ કાનાભા છે, અમારા ગોવિંદભાઈ છે, અમારા જાદુભા અહીંયા સેવા આપી રહ્યા છે. તો આ તમામ લોકો અહીંયા આ સેવાની અંદર હાજર છે. મિત્રો, બપોરે લગભગ 12:30 વાગ્યાની આસપાસ આપણે પ્રસાદ લેવાનો છે. 11:45 વાગે મિત્રો આપણો હવન પૂર્ણ થશે, શ્રીફળ હોમાશે, ત્યારબાદ આપણે બધાએ પ્રસાદ લેવાનો છે. આખું ગામ મિત્રો ભોજન લેવાનું છે. તો બોલો કાલ બટુક ભૈરવ દાદાની જય.